પોર ગામે ઢાઢર નદીના બ્રિજ ઉપર વહેલી સવારે બે ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત. કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરનો કરજણ ફાયર વિભાગે જીવ બચાવ્યો. સૂત્રોની મળતી માહિતી મુજબ, આજ રોજ વહેલી સવારે પોરગામ પાસે ઢાઢર નદી બ્રિજ ઉપર બે ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રકમાં લોખંડના રોલ, જેનું વજન આશરે 30 ટન હોય તેમ જણાતું હતું. લોખંડના રોલ ભરેલી ટ્રકની કેબિનનો કૂચો થતાં ડ્રાઈવર અને ક્લીનર ફસાયા હતા, જેની જાણ તંત્રને થતાં વરણામા પોલીસ, ઇમરજન્સી 108 તેમજ કરજણ ફાયર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. કરજણ ફાયરે મેટ્રો ટૂલ્સની મદદથી ઘણી જહેમત બાદ ડ્રાઈવરને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો, જ્યારે ક્લીનરને સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને વધુ સારવાર અર્થે પોર નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સંવાદદાતા મુકેશ અઠોરા, ATAL RAKSHA news, Karjan.